એ મારું નામ લાખો વણ જારો રે, અમે મારવાડ દેશના વણજારા.
એ મારું નામ લાખી વણ જારણ રે, અમે મારવાડ દેશના વણજારા.
મારું નામ ગગી વણ જારી રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ મારું નામ ભાણો વણ જારો રે, મારવાડ દેશના વણઝારા.
એ મારું નામ ગગવના જારો રે, મારવાડ દેહના વણઝારા.
એ મારું નામ, મારું નામ, મારું નામ જીણી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા.
એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, લાખા વણઝારાની મિસરી લ્યો.
લાખા.
હા લાખી.
મિશ્રીનો વેપાર તો આપણે પછી કરી લેશું.
તો આ બોલ લાખી.
સાંજનો ટાઈમ છે
શું?
તો થોડીક આપણે સંગીત સંધ્યા કહેવાય.
તઈ ભક્તિ આપને સમરા કાઢી કે થોડી ઘણી આપણે કીર્તન ગાય, કોઈ
નહીં? હા
વાત
માતાજી ભગવાનના નામ બે લઈ કામાડી.
હા,
વાત લાખી તારી હાવ સાચી હે.
તો કઈ ખોટી છે?
એમાંય આપણે તો મારવાડથી ઠેઠ આવ્યા છે, ભજન કરતા કરતા આવ્યા છે. હવે આ છેલ્લું ગામડું રહ્યું છે તો બે ભજન અહીંયા ગાવા પડે કામા.
હાલ.
હો કદી આવો ને રસીલા મારે દેશ, જોવા તારી વાટ ઘણી.
એ હા માં હા. એ હાલો હાલો, એ હાલો હાલો.
કદી આવો કદી આવો કદી આવો ને રસીલા મારે દેશ, જોવા તારી વાટ ઘણી.
અરે આવન જવન કહે ગયો દે ગયો કોલ અને અરે આવન જાવન કહે ગયો દે ગયો કોલ અને ગિણતા ગિણતા બિખર ગઈ, અરે ગિણતા રે ગિણતા બિખર ગઈ મારી આંગળિયાની રે. કદી આવો કદી આવો કદી આવો ને રસીલા મારે દે જોવા તારી વાટ ગણી. કદી આવો ને રસીલા મારે દે જોવા તારી વાટ ગણી.
હે મારી ઉમર નકરારી રે હો મારી ઉમર નકરારી રે ઓ મા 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 ઉમર રામવાઈ મેલો રે ઓ મારી ઉમર રામવાઈ મેલો રે.
મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે. ભૂરીએ પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. ભૂરીએ પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે. ભૂરીએ પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. ભૂરીએ પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં નહીં કરે.
ભલે ડરાવે આ દુનિયા પણ કોઈથી નહીં ડરે, ભલે ડરાવે આ દુનિયા પણ કોઈથી નહીં ડરે. ભૂરીએ પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. એ પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
એ લાખે નાથી મોઢું હંકારી અમે મારવાડા દેશના વણઝારા.
એ લાખે ત્યાંથી તે પોઠો હાકી રે અમે મારવાડ દેશના વણઝારા.
એ લાખો આયો પોકરણ ગઢના પાદર માય અમે મારવાડા દેશના વણઝારા.
એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો લાખા વણઝારાની મિસરી લ્યો.
એ અમે હાલી હાલીને હાવ થાક્યા રે અમે મારવાડા દેશના વણઝારા.
એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો લાખા વણઝારાની મિસરી.
એ લાખા.
લખી.
શું છે?
આમ જો સામેથી કોઈ રાજાના કુંવર આવતા હોય દેખાય છે, કાંઈ પણ પૂછે તો આપણે ખોટું કહેવાનું છે.
છોકરાને બધાને કહી દો, એલા ખોટું બોલજો, હાસુ નથી કહેવાનું. તો તું અહીંથી આ રોડે આલ્યો જા.
એ લાખા રે લાખા.
જા તને બોલાવો જા તો.
લાખો ક્યાં છે?
લાખો હુતો છે.
અંદરથી અવાજ કોનો આવે છે?
હે?
અંદરથી અવાજ કોનો આવે છે?
એ આ બોલી હતી.
લાખો ક્યાં છે?
લાખો હુતો છે.
એને બહાર બોલાવો.
એ ન્યા ઈ તો કૂતરી પાયરી છે એટલે ગલુડિયા ભહે છે. હા.
અંદરથી લાખાનો અવાજ આવે છે તો લાખાને બોલાવો.
લાખા મામા બોલે છે અંદર. ગગી છે. અરે મરી ગયા.
જે હોય એને બહાર બોલાવો.
હે? તને બોલાવે આયા.
હા, તારા ખોટું બોલ દે. એ ખોટું બોલજો, મરી ગયા.
એ હા.
એ લાખા.
બોલો.
આજે તારી પોઠમાં શું ભર્યું છે?
મારી પોઠુમાં ખારું લૂણ ભર્યું છે.
અરે લાખા.
શું?
હજી કહું છું સત્ય કહી દે, એમાં જ તારી ભલાઈ છે.
અરે સાચું જ કહી છે, કઈ ખોટું થોડુંક બોલીએ. હાવ ખારું મીઠું ભર્યું છે.
હાવ સાચું કહી દે, બોલો.
હાવ સાચું જ છે.
અરે લાખા.
હા.
હજી કહું છું એકવાર સત્ય બોલી જા, એમાં જ તારી ભલાઈ છે.
આ સત્ય જ છે.
એ સત્ય કોઈ બોલતા નથી ને ખોટું એમને આવડતું નથી.
સાચું કહી દીધું બધું જે હે.
એ આ ભલા વાળા પાસા લાવશે રે અમે પાંચે વરસના બાલોડા.
આ લાકડી વાળા પાસા ના આવે રે અમે મારવાડ દેશના વણઝારા.
આ મંગળ વાળા પાસા લાવશે રે અમે પાંચે વરસના બાલોડા.
આ પાઘડી વાળા પાસા ના આવે રે અમે મારવાડ દેશના વણઝારા.
આ મોજડી વાળા પાસા લાવશે રે અમે પાંચે વરસના બાલોડા.
આ ઉગડ પગા પાસા ના આવે રે અમે મારવાડ દેશના વણઝારા.
આ નેજા વાળા પાસા લાવશે રે અમે પાંચે વરસના બાલોડા.
આ કેડિયાવાળા પાછા ના આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
તને તારી બોલી તને ફળશે રે, અમે પાંચે વરસના બાલોડા.
થોડા તારા કેવાથી શું થાશે રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લખે નાલી પોઠું કારી રે, અમે મારવાડ દેશના વણઝારા.
જાતે ત્યાંથી તે પોઠું હલકાવી રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લખો આવ્યો પોકરણ ગઢના રણ મારે, અમે મારવાડ દેશના, મારવાડ દેશના, મારવાડ દેશના વણઝારા.
એ લાખી.
હા.
હાલી હાલી થાયકા.
એ આપા.
હા.
બહુ વાયલા બહુ વાયલા, હવે ભૂખ લાગી છે હો.
એટલે આ છોકરા ભૂખા થઈ ગયા છે, તે રાંધેલું છે, બનાવેલું તૈયાર પડ્યું છે, હાલો એને ખવડાવી દે.
ભાભી કયું ના કે છે, પછી આપણી નાની નંદા કયું ની કે છે કે ભૂખ લાગી ભૂખ લાગી.
હા.
કા નંદા?
હાલો બેહો બેહો, અહીંયા ખાઈ લે.
તને ભૂખ લાગી હે ને નંદા?
હાલો.
તો પછી
એ બેટા, હવે ખો- ખોટી લપ રેવા દ્યો ને ખાવા બેહો. હાલો.
હેઠું ગુડાવ. બેહો.
લાખી, એ લાખી.
હા.
આ છોકરાને ખવડાવી જો, બહુ ભૂખા થયા.
મરી ગયા, કઈ વધવા દીધું નહીં.
બધું હડપ કરી ગયા.
આમ જુઓ.
હા.
એ આલે તું સાખી લે, તું તારા હાથે સાખ. સાખવા માંડો, હાલો ફટાફટ. કેવું લાગે બધા એકારે કહી દેજો, મારે થાય મોડું પછી.
ખાવા માંડો એટલે ખબર પડે.
લ્યો.
લાવો તો ખારું હોય તો.
એ લાખી, આ છોકરા કહેવાય, આને કઈ ખબર ન પડે.
તો ખામાં એમ કહું. સાચું હે ને? નાની નંદા બોલ છે. નંદા, તને કેવું લાગે છે? હે?
એ તમને એક ખબર ન પડે, અમે બે માણસ સાખીએ.
હા.
મારા બાપાને ખવડાવો તો.
હા. એ જમો જમો ને લાખા મારા રે, આ મારું બનાવેલું સુરમું છે.
એ જમો જમો ને લાખે મારી રે યા, તમે બનાવેલ સુરમું છે.
એ તમે જમો ને, એ તમે જમો ને, એ તમે જમો ને લાખા મારા રે, આ મારું બનાવેલું સુરમું છે.
એ જમો જમો ને લાખે મારી રે યા, તમે બનાવેલ સુરમું.
લાખા, બહુ ખારું છે. હું
છોકરાની વાત હાવ સાચી છે. હે.
અમે કહેતા હતા મારી ખારું ખારું છે.
આ થયું હું બધું લાખી?
કેમ આમ થયું હશે?
મને આમાં કઈ હડ હુજતી નથી. હે લાખી,
એક મહિનાથી હોય લઉં.
હવે શું કરું?
હું કહું તમને?
આ ખારું ખારું દૂધવા જેવું છે બાપા.
હવે આનો ઈલાજ કઈક છે? મને આમાં કઈ ટપો પડતો નથી લાખી, તને કઈ ખબર પડતી હોય તો કે.
મને કાંઈ ખબર નથી પડતી, હવે તો રોવાના સિવાય કાંઈ.
એ લાખી, આ રોયે કઈ આપણું પાયર પડવાનું નથી.
ન્યા ના તમારી માં મરી ગઈ. મન્યુ હામે હામે.
હવે હું કરશું માડી?
સાના રહી જાવ છોકરાઓ.
એ જો સાંભળ,
હા
હા
આપણને છોકરા મળ્યા હતા ને, એને
હા.
બરોબર,
કીધું તું ને ફરી પાછા આવશો. હાલો ફરી પાછા ન્યા જાય.
હાલો અહીંયા જાય, આપણો કઈક ઉતાર કરે.
એ લાખે ન્યાલી પોઠું અંકારી રે, અમે મારવાડા દેશના વણઝારા.
એ લાખે ત્યાંથી તે પહોંચ્યો હાકી રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લાખો આવ્યો પોકરણ ગઢના પાદ.